આજથી શરૂ થયેલ ગૌરી વ્રત એટલે જયા પાર્વતીનું વ્રત માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે કુંવારિકા એટલે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી. હિન્દુ શાસ્ત્રમાં પૂજા ઉપાસના સાથે ઉપવાસ અને વ્રતનું પણ અનેરું મહત્વ છે. શ્રાવણ માસ પૂર્વે કન્યાઓ દ્વારા વ્રતની શરૂઆત થાય છે, જેને ગૌરી વ્રત કહેવાય છે. પાંચ દિવસ સુધી કન્યાઓ પોતાના જીવનમાં કાયમ ઉજાસ પથરાય અને ભાવિ ભરથાર સાથે તેમનો સંસાર સુખમય રહે, પતિ સંસ્કારી મળે તે માટે ગૌરી વ્રત કરે છે. વ્રત દરમિયાન આખો દિવસ નમક ત્યાગી મોળો આહાર લે છે, એટલે કે જ ગૌરી વ્રતને મોળો વ્રત પણ કહેવામાં આવે છે. મોડું ખાવા પાછળ એવું માનવામાં આવે છે કે કન્યાઓ પોતાના ભવિષ્યમાં મળનાર જીવનસાથી યોગ્ય મળે એટલે આહારમાં નમક ત્યજી ઉપવાસ કરી પાર્વતીજીની ઉપાસના કરે છે, એટલે મા ભગવતી પાર્વતી પ્રસન્ન થાય અને વ્રત કરનારી દીકરીઓને મહાદેવ જેવા તેજસ્વી અને સ્વભાવે ભોળા જીવનસાથી પ્રાપ્ત થાય એવું શાસ્ત્રોક્ત કથા છે. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મંદિર ખાતે કન્યાઓ હાથમાં કુલકીમાં વાવેલા પવિત્ર જવારા સેવા પૂજા કરવાના પૂજાપો લઈ મંગળ પ્રભાતે ગૌરી માતાની સેવા પૂજા કરવા મંદિરે બ્રાહ્મણના આંગણે જાય છે. છેલ્લા દિવસે આહારમાં નમક લઈ મોડી રાત સુધી શિવ પાર્વતીના ભજન કીર્તન કરી જાગરણ કરી પર્વની પૂર્ણાહુતિ કરવામાં આવે છે.
અષાઢ સુદ તેરસ આજથી જયા પાર્વતી વ્રતનો આરંભ થાય છે. પાંચ દિવસ સુધી, આજથી પાંચ દિવસ સુધી દીકરીઓ પોતાના ઘર સંસારને સુખી શાંતિની પ્રાપ્તિ માટે, મનગમતો પતિ મળે એના માટે આજથી પાંચ દિવસના વ્રત કરે છે. એમાં રોજ પાંચે દિવસ નિત્ય એક વખત ભોજન કરવાનું, મીઠા વગરનું, મરચાં વગરનું, સાદું, એને અલુણા વ્રત કહેવાય. આજથી પ્રારંભ કરે છે. છેલ્લે દિવસે રાત્રિએ જાગરણ કરી ભગવાન શિવજીની આરાધના કરી, પાર્વતી સાથે પૂજન કરી આ મનગમતો પતિ પ્રાપ્ત એના માટે પાંચ દિવસે દીકરીઓ આજથી પૂજા કરે છે.